દાંતા અને અંબાજીમાં હોળીનો તહેવાર પરંપરાગત રીતે શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. દાંતામાં ઠાકોર સમાજ દ્વારા હોળી પ્રગટાવવામાં આવી, જે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ કરવામાં આવે છે. આ હોળી દહનનો કાર્યક્રમ અનેક રીતે વિશેષ રહ્યો હતો, જેમાં સળગતી હોળીના અંગારામાં ખુલ્લા પગે ચાલવાની વર્ષો જૂની પરંપરા જોવા મળી હતી. દાંતાના ગ્રામ્ય વિસ્તારોમાં ખુલ્લા પગે હોળીના ધગધગતા અંગારા પર ચાલવાની પરંપરા આજે પણ અકબંધ છે. માન્યતા અનુસાર અંગારા પર ચાલનારા લોકોને સહેજ પણ તકલીફ થતી નથી. લોકો શ્રદ્ધા સાથે આ પરંપરાને હસતા મોઢે અનુસરે છે અને નિભાવે છે. યાત્રાધામ અંબાજીમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી હોળી પ્રગટાવવામાં આવી હતી. પરંપરા મુજબ અંબાજી મંદિરમાંથી માતાજીની મશાલ લાવીને હોળી પ્રગટાવવામાં આવે છે. હોળીની વિશેષ પૂજા અને મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં અંબાજી મંદિરના મુખ્ય પૂજારી અને અધિક કલેક્ટર કૌશિક મોદી પણ જોડાયા હતા. ઠાકોર અને આદિવાસી સમાજના યુવાનો ઢોલ નગારા સાથે નૃત્ય કરતા જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હોળીના દર્શન કરવા પહોંચ્યા હતા. યાત્રાધામ અંબાજીમાં હોળીનું વિશેષ મહત્વ છે.